મેં કાલે જોયું કોંગ્રેસ વાળા ફક્ત ફક્ત કોઈને માટે ખરાબ બોલવા માટે જ ઊભા થયા હતા. પણ કોંગ્રેસ વાળાને પૂછો તો ખરા કે તમે જીતીને આવશો અમારા માટે કરશો શું? ક્યારેક પૂછો તો ખરા એમને કે તમે શું કરવાના છો? એમની જોડે કોઈ મુદ્દો નથી. પણ પૂછજો કે અમને ખબર છે કે તમે આવશો તો શું થશે? ફરીથી ઉનાળો આવશે, માટલા ફૂટશે, પાણી માટે લોકો ટળવળશે. કારણ કે કભાગ્યા એવા છે કે મોદી સાહેબ આવ્યા પછી ક્યારે દુષ્કાળ નહીં પડ્યો, પણ કોંગ્રેસ હતી તો દર 5 વર્ષે 2 દુષ્કાળ આવતા હતા આપણા ઉપર. કારણ કે એમાં સચ્ચાઈ નથી, ઈમાનદારી નહોતી. એવા લોકોને કહું છું, કોંગ્રેસ આવશે તો ફરીથી ભાઈરાજ આવશે, કોંગ્રેસ આવશે તો ફરીથી એ ભ્રષ્ટાચાર આવશે, કોંગ્રેસ આવશે તો આ દેશને તોડવાની તાકાતો આવશે, કોંગ્રેસ આવશે તો ફરીથી આ દેશની સુરક્ષા અસુરક્ષિત થશે. એટલે તમને વિનંતી કરવા આવ્યો છું, આ ગલબાભાઈની દીકરી લડે છે અને ગલબાભાઈનો ઋણ ઉતારવાનો સમય છે. જો આપણે 10 વર્ષ પહેલા આપણી ભેંસને ધોકો મારેલો ના ભૂલી શકતા હોય તો જેણે આ ડેરીની સ્થાપના કરી અને ડેરી થકી આખો બનાસકાંઠા સુખી થયો છે એનો ગુણ ભૂલાય કરો? એમણે કહ્યું કે તમને બહુ એવું હોય તો કે ચેરમેન બનાવી દો, સમય આવશે તો એ પણ કરીશું, પણ અત્યારે સંસદ બનાવવા છે અમારે. સંસદ એટલે બનાવવા છે, નરેન્દ્રભાઈની જોડે કમળ મોકલવું છે બનાસકાંઠાનું. જીતાડવા એટલે જ છે કે નરેન્દ્રભાઈની જોડે કમળ મોકલવું છે. 10 વર્ષમાં દેશ બદલાણો છે, 10 વર્ષમાં દેશની અંદર લોકોનું જીવન ધોરણ બદલાણું છે. કાલે એમના નેતા એવું કહેતા કે અમને રામ મંદિર સિવાય બીજો કોઈ મુદ્દો જ નથી. તો રામ મંદિર સિવાય મુદ્દો નથી તો એ પણ દિવસ જોયા છે અમે કે આ દેશના આદ્ય સ્થાપક, આ દેશના ઈષ્ટદેવ, આ દેશના ઈષ્ટદેવ રામચંદ્ર ભગવાન, રામચંદ્ર ભગવાન 500 500 વર્ષ સુધી તંબુમાં રહ્યા, ત્યારે તમને ક્યારે એવું ના થયું કે લાવો અમારા ભગવાન માટે મંદિર બનાવીએ? દોસ્તો, સીતાજી સ્વર્ગમાં રામને પૂછતા હશે કે દેશ, આ દેશ આપણો રામ, આ આપણા બાળકો, આ દેશની અંદર બધા આપણાને ભગવાન તરીકે પૂજે છે, પણ હજુ તમારે તંબુમાં જ રહેવાનું? ત્યારે સીતાએ કહ્યું હશે, સોરી રામે કહ્યું હશે કે સીતા ચિંતા ના કર, ગુજરાતમાંથી નરેન્દ્ર મોદી આવશે ને એ જ મારું મંદિર બનાવશે. તમને રામ મંદિર બન્યું એ ના ગમ્યું? રામ મંદિરના જ્યારે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થતી ત્યારે કોંગ્રેસ વાળાએ ના પાડી, તો શું અમે હિન્દુ નથી? તમે હિન્દુ નથી? તમે રામમાં નથી માનતા? એમને રામ ગમતા જ નથી એટલે એમણે ના પાડી કે ના અમે નહીં જઈએ. એવા કોંગ્રેસને માફ કરાય ખરું?
સાફ કરી દેવી પડે સાહેબ, અને એવો જવાબ આપવો પડે કે એમને ખબર પડે. બીજું, એમના એક નેતા એવું કહેતા હતા કે અમને પાકિસ્તાન સિવાય મુદ્દો જ નહીં દેખાતો. તે દિવસો પણ જોયા છે કે કાશ્મીરમાં આયે દિન પાકિસ્તાન કાંકરી ચારો કરતું, પણ હવે પાકિસ્તાનમાં લોકોને ખબર પડી ગઈ છે કે પાકિસ્તાનના લોકો એવું કહે છે ત્યાંના આતંકવાદીઓ કે હવે ભારત બાજુ ના જવાય, ત્યાં 56ની છાતીવાળો મોદી બેઠો છે, સીધા જ ઉડાડી મારશે, ત્યાં સ્વાગત નહીં થાય ફૂલો હાથથી. અને મને ચિંતા એ છે કે જે લોકો જાતિવાદથી મારા સમાજને ભરમાવાનો પ્રયત્ન કરે છે એવા લોકોને કહું છું, 7 તારીખે ચૂંટણી પતી જશે, પછી શું? પછી શું? પછી ક્યાં જવાનું? વર્ષો સુધી મારા સમાજને પણ સત્તાથી વિમુખ રાખ્યો, વર્ષો સુધી મારા સમાજને પણ સત્તાની વિમુખ રાખ્યો. મારા સમાજને તરસ લાગી તો એવું કહ્યું કે કુવા બાજુ ના જા, એને રણની દિશા બતાવી. હું તમને કુવાની દિશા બતાવવા આવ્યો છું કે સત્તા જોડે રહેવાને સત્તાની વચ્ચે રહી અને સરકારના લાભ લેવાય તો જ આ સમાજનો ઉદ્ધાર થાય. કમનસીબી એ છે અમારી પણ, જે સમાજમાંથી આવું છું, એવું નથી કે આ સમાજને મુખ્યમંત્રી નહીં મળ્યા, એવું નથી કે આ સમાજને મિનિસ્ટરો, ધારાસભ્ય, સંસદ સભ્યો નહીં મળ્યા. કોઈને એવું ના થયું કે લાવો ગાંધીનગર, આ અમદાવાદ કે બનાસકાંઠા કે પાટણની અંદર અતિ ભવ્ય ઠાકોરોની યુનિવર્સિટી બનાવીએ. આજ સુધી અમે તરસ્યા અને ભૂખ્યા છીએ. આ વાત પણ કરવા આવ્યો છું તમને, અને એ વચન આપવા પણ આવ્યો છું કે સરકાર જોડે જગ્યા માગી લીધી છે અમે, અને આ દિવાળી પહેલા આખા ગુજરાતના ઠાકોર સમાજ, બક્ષીપંચ સમાજના દીકરા દીકરીઓ માટે યુનિવર્સિટીને સ્કૂલ કોલેજ માટેનું ભૂમિપૂજન કરવાનું છે, એનું આમંત્રણ આપવા પણ આવ્યો છું આપને. મને ખબર છે ખાલી ઠાલી વાતો વચનો થશે, ત્યારે હું ઠાકોર સમાજને કહું છું, આ ચૂંટણી કોઈ જાતિ, ધર્મ, કોઈ વ્યક્તિની નથી, આ ચૂંટણી નરેન્દ્રભાઈની છે. આખો દેશ નરેન્દ્રભાઈમય બન્યો છે, ત્યારે તમે કેમ પાછળ રહો છો? તમારે પાછળ નથી રહેવાનું. સત્તાને સત્તાના લાભ અને એના ફાયદા લેવાના છે. અમારે કેશાજીને બધા આગેવાનો બેઠા છે, હું એમને પણ કહું છું, એક એક ઘરે જાઓ, કહો બધાને કે આ ચૂંટણી કોઈ વ્યક્તિની નથી, આ ચૂંટણી છે એ રાષ્ટ્રવાદની, આ ચૂંટણી છે નરેન્દ્રભાઈની, આ દેશની ચૂંટણી છે અને આમાંથી કંઈ બીજું નથી મળવાનું. અને જે લોકો પોતાને એપીએલ બીપીએલ કહે છે એમના એફિડેવિટો જોઈ લેવાના બધા. દોસ્તો, ચૂંટણી અમારે લડવાની અને પૈસા તમારે આપવાના, દોડવાનું તમારે. આ કેવું?
અમારી ઈચ્છાથી લડીએ છીએ અમે. લડ્યા પહેલા કોઈને પૂછતા તો નહીં અમે. ત્યારે તમને વિનંતી કરું છું કે જોજો, ભરમાતા નહીં. 20 દિવસ પૂરા થઈ જશે પછી શું? આનો જવાબ કોઈ મને આપી દે તો હું 100% એમની વાતનો જવાબ આપીશ. પણ એનો જવાબ કોઈને, મેં ઘણાને પૂછ્યું, આ 20 દિવસ પછી શું? આ બનાસકાંઠા એ આપણી ગૌરવવંતી ભૂમિ છે અને આ બનાસકાંઠાની અંદરથી કમળ મોકલો. નરેન્દ્રભાઈ અનેક વાર આયા, નરેન્દ્રભાઈ અહીંયા અનેક વાર આપણાને આશીર્વાદ આપ્યા છે. ત્યારે આ બનાસની ડેરીનું ઋણ અદા કરવાનો સમય છે, નરેન્દ્રભાઈનું ઋણ અદા કરવાનો સમય છે. ત્યારે હું તમને બધાને વિનંતી કરું છું, કમળને જીતાડો. ઉમેદવાર ભૂલી જાઓ, જાતિ ભૂલી જાઓ, રાષ્ટ્રવાદને આ કમળને જીતાડો એવી અપીલ કરવા માટે આવ્યો છું. પાછા નહીં પડવા દો ને. બે હાથ ઊંચા રાખીને તાળીઓ પાડો એટલે ખબર પડે કે આ રેખાબેન એકલા નહીં પડે. અવાજ આવવો જોઈએ, ના કહું ત્યાં સુધી તાળીઓ પડે એટલે ખબર પડે. બંધ ના કરતા ભજનલાલ શર્મા સાહેબને ખબર પડવી જોઈએ કે બનાસની ધરામાં કરંટ છે. સાહેબ, આપને બીજી વાત પણ કરું. હમણાં બાહુભાઈએ વાત કરી વાળીનાથ ભગવાનની. સાહેબ, કેટલો મોટો પ્રસંગ કહેવાય. વાળીનાથ ભગવાન જેને આપણે બધાએ પૂજીએ છીએ, એ માલધારી સમાજની તરફની આપણી એ જગ્યા, માલધારી સમાજનો એ પ્રોગ્રામ, દેશના વડાપ્રધાનને એવું થાય કે મારે મારા માલધારીને મારા વાળીનાથના આશીર્વાદ લેવા જવું છે. સાહેબ, માલધારીઓ માટે તો આ અતિ ગૌરવની ક્ષણ છે. દેશના વડાપ્રધાન જ્યાં જવા માટે ટાઈમ લેવો પડે એ સામેથી તમને કે મારા નાથ, મારે તારા દ્વારે આવું છે. એ નાથના ત્યાં આપણા ભગવાન આયા હોય, એવા વાળીનાથ ભગવાનના ત્યાં માલધારીઓના ત્યાં આયા હોય, એનોય ઋણ અદા કરવાનો સમય છે. હું ઠાકોરને બક્ષીપંચ સમાજના લોકોને કહેવા માંગુ છું, આપણા શૈક્ષણિક ભવનમાં આ દેશના વડાપ્રધાન આવવાના છે, એ વખતનું આમંત્રણ આપવા પણ આવ્યો છું. અને નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવા છે એમાં કોઈને શંકા નથી, તો આપણે પાછા કેમ રહીએ? રહેવાય? તો એકવાર ફરીથી જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ અને અવાજ આવો જોઈએ બધી બાજુથી. બોલો ભારત માતા કી. છેક સુધી અવાજ આવવો જોઈએ. અવાજ જોરદાર તાળીઓ ના આવે પછી જ હું તમારી જગ્યા છોડીશ. એકવાર જોરદાર બે હાથ ઊંચા રાખીને તાળીઓ પાડો, ખખડીને તાળીઓ પાડો, ખબર પડે ભલામણા આ તો ચોખ્ખું દૂધ છે બનાસનું, આ તો બનાસનું દૂધ ને ઘી છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી.